અહીંયાથી બીપીસી રોડ અને સ્ટેશન તરફ જઈ શકાય છે અને આ છે મુજમહુડા, અટલાદરા, વિશ્વામિત્રી તરફ જવાનો રસ્તો. આ જગ્યાએ જાગૃત હનુમાનજીનું મંદિર આવેલું છે. આપણે જે બે રસ્તા જોયા તેમાંથી જે જમણી બાજુનો રસ્તો છે, જે સ્ટેશન તરફ જવાય છે, ત્યાં જ કોર્નર પર આ જાગૃત હનુમાનજીનું મંદિર આવેલું છે. આજના આ વિડીયોમાં આપણે અહીંથી માંડવી તરફ જઈશું અને રસ્તામાં આવતા મંદિરોના દર્શન કરીશું. અત્યારનું આપણું આ પહેલું મંદિર છે શ્રી જાગૃત હનુમાનજી મંદિર. ચાલો પહેલાં આપણે આ હનુમાનજી મંદિરના દર્શન કરીએ. આ છે મંદિરનો મુખ્ય ગેટ. સામેના રોડ તરફ આપ બીજો ગેટ પણ જોઈ શકો છો. મંદિરની અંદર પ્રવેશતા જ એવા ઘણા બધા ફૂલ છોડ અને એવું ઘણું મોટું પ્રાંગણ આપ જોઈ શકો છો. દર શનિવારે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે. અહીંયા સામે હનુમાન ચાલીસા અંકિત કરેલી છે અને બાજુના બોર્ડમાં હનુમાનજીના એવા 12 નામ દર્શાવવામાં આવેલા છે. આ 12 નામનો મહિમા પણ અહીંયા દર્શાવેલ છે. યાત્રાના સમયે કોર્ટ કચેરી વિવાદમાં આ 12 નામ જપવાથી એવું સારું ઘણું ફળ મળે છે. અને આ છે અન્ય તરફનો ગેટ. ચાલો હવે આપણે પગથિયા ચડી મંદિર તરફ જઈએ.
In the open, dried out tears of sorrow,
પગથિયા ચડતા સફેદ કલરની એક હાથીની પ્રતિમા જોઈ શકાય છે. શ્રી જાગૃત હનુમાન મંદિર, અંજનાદ્રી વાટિકા.
Down the barrel, waiting for the
અને આ છે શ્રી જાગૃત હનુમાનજીની પ્રતિમા.
Light that sets me
મંદિરની દિવાલો પર જય શ્રી રામ તેમજ દરેક જગ્યાએ હનુમાનજીના અલગ અલગ અવતારો, જેમ કે વરાહ મુખમ, નીચેના ભાગે પણ હનુમાનજીની લીલાઓ દર્શાવવામાં આવેલી છે. ગરુડ મુખ, શ્રી હનુમાન ચાલીસા. મંદિરના પાછળના ભાગે એક ભક્ત પુરાણ મૂર્તિની ભક્તિ કરતા નજરે પડે છે. મંદિરના પાછળના ભાગનું પણ દ્રશ્ય ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. અહીંયા એવો સારો બગીચો બનાવવામાં આવેલો છે અને પવનની લહેર વહી રહી છે.
મંદિરની દરેક ફરતે દિવાલો પર સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. નીલ અવતાર, શ્રી હનુમાનજી તેમજ નળ અવતાર, શ્રી હનુમાન ચાલીસા, નરસિંહ મુખ, અશ્વમુખ. હવે આપણે અન્ય મંદિર તરફ આગળ વધીશું. નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વડોદરામાં, વડોદરા સિટીમાં માંડવી તરફ જઈ રહ્યા છે અને આ રસ્તામાં આવતા આપણે નાના મોટા મંદિરોના દર્શન કરીશું અને કરાવીશું. બુલેટ ટ્રેનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અત્યારે આપણે અકોટા બ્રિજ તરફ પહોંચી ગયા છે. આપણે આ અકોટા બ્રિજથી સીધા રોડ મારફત માંડવી ગેટ તરફ જવાના છીએ. સામે લક્ષ્મી વિલાસ પેલેસ દેખાઈ રહ્યો છે અને બ્રિજની બીજી બાજુ વિશ્વામિત્રી નદી સ્વચ્છ કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. ચાલો હવે આપણે આગળ વધીએ. આપ જે આ બ્રિજ જોઈ રહ્યા છો તે આ બ્રિજને રાત્રે અલગ અલગ લાઇટોથી સુશોભિત કરવામાં આવે છે અને રાતનો નજારો ખૂબ જ સુંદર લાગે છે. આપ સાંજના સમયે આવો તો આ બ્રિજને નિહાળવાનું ચૂકશો નહીં.
Stranded in the open, dried out tears of sorrow.
અત્યારે આપણે મંગળ બજાર તરફ દાંડિયા બજાર ચાર રસ્તા પહેલાં પીરામીઠા રોડ પર શ્રી નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં પહોંચી ગયા છીએ. ચાલો તો આપણે શ્રી મહાદેવજીના દર્શન કરીએ અને બાજુમાં જ શ્રી ગણપતિજીનું પણ મંદિર આવેલું છે અને તેના પણ દર્શન કરીશું. આ મંદિરની અંદરનું વાતાવરણ કંઈક અલગ જ જોવા મળશે. આ મંદિરના નીચેના સ્ટાઇલ્સ તેમની ડિઝાઇન અને સુંદર કોતરકામ માટે પ્રખ્યાત છે. આપ આ મંદિરે આવો તો અહીંની સ્ટાઇલ્સ જોવાનું ચૂકશો નહીં. ફૂલો વેણીની દુકાન જોઈ રહ્યા છો અને આ છે શ્રી નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર. મંદિર પ્રવેશતા પહેલા શ્રી નંદી મહારાજના દર્શન થાય છે.
જે મેં તમને આગળ વિડીયોમાં કહ્યું હતું કે મંદિરમાં પ્રવેશતા મંદિરની સ્ટાઇલ્સ કંઈક અલગ જ દેખાય છે. મંદિરની ફરતે એવા ઘણા બધા ભગવાનના ફોટા લગાડવામાં આવેલા છે અને મંદિરની સ્ટાઇલ નજીકથી જોતા સુંદર કલાકૃતિ, કલર અને સોનેરી નજરે ચડે છે. મંદિરનું બાંધકામ એમ તો ઘણું જૂનું લાગી રહ્યું છે. અને આ છે શ્રી નીલકંઠેશ્વર મહાદેવ શિવલિંગ. ખૂબ જ સરસ મંદિર છે અને શ્રી શિવલિંગના પણ અદ્ભુત દર્શન થઈ રહ્યા છે. શ્રી હનુમાનજી, શ્રી ગણપતિજી. હવે આપણે આ મંદિરના બહારના ભાગે જઈશું, જ્યાં ઘણી જૂની એવી પ્રતિમાઓ જોવા મળે છે. આ મંદિરનો ઉપરનો ભાગ છે. આગળ જતા મંદિરના પાછળના ભાગે જ અન્ય એવા નાના મોટા મંદિર પણ આવેલા છે. ચાલો આપણે હવે તેના પણ દર્શન કરીએ. આ છે શિવ પરિવાર. શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. શ્રી ભોલેનાથની પ્રતિમા, નાના મોટા શિવલિંગો, શ્રી ગણપતિજી એવા અન્ય દેવી દેવતાઓ, શ્રી શિવ પરિવાર. હવે આપણે મંદિરની બાજુમાં જ આવેલા શ્રી ગણપતિજીના મંદિરે જઈશું. મંદિરે જતા પહેલાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અહીંયા વર્ણવવામાં આવેલો છે. અહીંયા એક મોટું વૃક્ષ પણ દેખાઈ રહ્યું છે. ચાલો હવે આપણે આગળ વધીએ. મંદિરની અંદરનું પ્રાંગણ પણ ખૂબ જ વિશાળ છે. શિવલિંગ નજરે ચડે છે. આ છે શ્રી દત્ત મંદિર.
Stranded in the open,
જય શ્રી દત્ત ભગવાન.
tears of sorrow, lacking all
Shri Dutt બાવની.
Staring down the barrel, waiting for the
આજે સામે જોઈ રહ્યા છો
to open.
તે ગણપતિ મંદિર તરફ જવાનો ગેટ છે. શ્રી ગણપતિ મંદિર સંસ્થાન, બરોડા.
Moving with the motion, Following the light.
અહીંયા ગણપતિજીની વિશાળ પ્રતિમા મૂકવામાં આવેલી છે અને આગળના મંદિરની જેમ જ આ મંદિરની સ્ટાઇલ્સ પણ ખૂબ જ સુંદર રાખેલી છે. અહીંયા તારીખ, વાર, ચતુર્થી સમય દર્શાવવામાં આવેલા છે. આગળ આપ સોનેરી સ્ટાઇલ જોઈ, અહીંયા સિલ્વર સ્ટાઇલ મૂકવામાં આવેલી છે. અને આ છે શ્રી ગણપતિજીની પ્રતિમા, જે ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. ઓમ શ્રી ગણપતયે નમઃ. આ મંદિરમાં જ ખોપકર ગણેશ પ્રતિમાલય આવેલું છે, જ્યાં ગણપતિજીની માટીની મૂર્તિઓ બનાવવામાં આવે છે. હવે આપણે અન્ય મંદિર તરફ આગળ વધીશું. અત્યારે આપણે Raopura police station, Babajipura police ચોકી તરફ આવી ગયા છે. અહીંયાથી સીધા સુરસાગર તળાવ તરફ જઈ શકાય છે. આ છે સુરસાગર તળાવ પાસે આવેલું શ્રી હઠીલા હનુમાનજીનું મંદિર. ચાલો આપણે મંદિર અંદર જઈ દર્શન કરીએ. મંદિર અંદરથી ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. અહીંયા શ્રી રામ દર્શાવવામાં આવેલ છે, જે ખૂબ જ અલગ લાગી રહ્યું છે. અને બાજુમાં શ્રી સિયારામ હનુમાનજીની મોટો ફોટો ફ્રેમ મૂકવામાં આવેલી છે અને ઉપર હનુમાનજીની પ્રતિમા નજરે ચડે છે. બાજુમાં જ અક્કલકોટ સ્વામી સમર્થ દેવનું મંદિર આવેલું છે અને બાજુમાં છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. અને આ છે શ્રી ગુરુદેવ દત્ત મંદિર. ચાલો હવે આપણે શ્રી હઠીલા હનુમાનજીના દર્શન કરીએ. શ્રી હનુમાન ચાલીસા. શ્રી હઠીલા હનુમાન દાદા સત્ય છે. મંદિર ફરતે સુંદર હાથીની પ્રતિમાઓ, રામ, લક્ષ્મણજી, સીતાજી, હનુમાનજી, ગણપતિજી અને શ્રી હનુમાનજીની પ્રતિમા દેખાઈ રહી છે. હનુમાનજીની પ્રતિમા પાછળ મયુરપંખ એવું સરસ રીતે દર્શાવવામાં આવેલું છે. આ મંદિર સુરસાગર તળાવ ફરતે જ આવેલું છે. આપ એકવાર સ્વયં આવી શ્રી હઠીલા હનુમાનજી દાદાના દર્શન અવશ્ય કરશો.
મંદિરના પાછળના ભાગે સુરસાગર તળાવ દેખાઈ રહ્યું છે, જ્યાંનો નજારો ખૂબ જ અદ્ભુત લાગી રહ્યો છે અને સામે શ્રી શિવજીની પ્રતિમા દેખાઈ રહી છે. ચાલો હવે આપણે માંડવી ગેટ તરફ જઈ સૌથી પ્રખ્યાત એવા માં મેલડી માતાજીના મંદિરે જઈએ. આ મંદિરનો મહિમા એટલો મોટો છે કે અહીં હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને અહીંયા 5 રવિવાર ભરવાની બાધા માનતા પણ લોકો રાખતા હોય છે. અને રવિવારે તો અહીંયા માતાજીના દર્શનાર્થે એટલા લોકો આવતા હોય છે કે પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી. ચાલો આપણે આગળ વધીએ. અત્યારે આપણે જૂના ન્યાય મંદિર મંગળ બજાર તરફ આવી ગયા છે. આપણે હવે અહીંયાથી માંડવી ગેટ તરફ આગળ વધવાનું છે. આપ જોઈ રહ્યા છો, આ મંગળ બજાર દેખાઈ રહ્યું છે અને આ છે લહેરીપુરા પોલીસ ચોક. સામે આપ માંડવી ગેટ જોઈ રહ્યા છો. માં મેલડી માતાજીનું મંદિર ત્યાં જ આવેલું છે. ફાઇનલી આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ.
એવું કહેવામાં આવે છે કે અહીં આવી માતાજીના 5 રવિવાર ભરવાથી આપની મનોકામના પૂર્ણ થાય છે. હવે આપણે રિટર્ન ફરતા મંદિરના દર્શન કરીશું. શ્રી siddhivinayak mandir. આ મંદિરમાં ફોટોગ્રાફી કરવાની મનાઈ હોય, હું તમને દૂરથી જ મંદિરના દર્શન કરાવી શકું છું. અને હવે અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી શનિદેવ મંદિરે અને શ્રી riddhi siddhi સિદ્ધિવિનાયક ganapti mandir. આ મંદિર અકોટા બ્રિજથી સીધા માંડવી તરફ જતા ચાર રસ્તા અગાડી જ રોડ ઉપર આવેલું છે. આપ જોઈ શકો છો ઉપર બદામણી બાગ ચાર રસ્તા. ચાલો આપણે મંદિર અંદર જઈ શ્રી શનિદેવ ભગવાનના દર્શન કરીએ. અત્યારે આરતી ચાલી રહી છે. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અન્ય સાથે શેર કરજો, તેમજ આવા અનેકો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. નવા વિડીયો સાથે ફરી મળીશું.